નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્ય તથા ઉચ્ચ અને ટેક્નિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે વિરમગામ ખાતે રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું.
માર્ગ અને મકાન વિભાગ તથા કેન્દ્ર સરકારના રેલ મંત્રાલય દ્વારા વિરમગામના ભોજવા ખાતે નિર્મિત રેલવે ઓવરબ્રિજનું રાજ્યના આરોગ્ય તથા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથોસાથ મંત્રીના હસ્તે વિરમગામ તાલુકાના કલ્યાણપુરા, સચાણા, ઓગણ, કાયલાના માર્ગના રીસર્ફેસિંગની કામગીરીનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં એકત્ર થયેલા વિરમગામના નગરજનોને સંબોધતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતથી વિકાસની રાજનીતિ શરૂ કરી તે આપણા માટે ગૌરવની વાત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં કાર્યરત સરકાર જનકલ્યાણની યોજનાઓને છેવાડાના માનવી સુધી પહોંચાડી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેનું સશક્ત માધ્યમ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા આયુષ્યમાન યોજના, પીએમ ઉજ્જવલા યોજના, જનધન યોજના જેવી કેન્દ્ર સરકારની 17 કલ્યાણકારી યોજનાઓનો લાભ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી રહ્યો છે. આ યોજનાઓનો લાભ મેળવી મહિલાઓ, યુવાનો અને નાના વેપારીઓ પણ ભારતને વિકસિત બનાવવામાં યોગદાન આપી રહ્યા છે તેમ તેમણે ઉમેર્યું. ઋષિકેશ પટેલે જણાવ્યું કે સરકાર કોઈપણ પ્રકારના ભેદભાવ વગર તમામ લોકોને આરોગ્ય, શિક્ષણ, પરિવહન જેવી સુવિધાઓ આપી રહી છે. આ સુવિધાઓનો વ્યાપ વધારવા માટે આવનારા બજેટમાં ગત વર્ષના બજેટ કરતા વિશેષ જોગવાઈ કરવામાં આવનાર છે. વિરમગામની જનતાને આશ્વસ્ત કરતા મંત્રીએ ઉમેર્યું કે આગામી વર્ષોમાં સમગ્ર વિરમગામની સુરત બદલવા માટે સરકાર પ્રયાસ કરી રહી છે. આગામી વર્ષોમાં વિરમગામમાં રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર સહિતની અનેક માળખાકીય સુવિધાઓને વિકસાવવા અને વિસ્તારવામાં આવશે. મંત્રીએ કહ્યું કે આ નવનિર્મિત બ્રિજથી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત વચ્ચેની કનેક્ટિવિટીને વેગ મળશે, જેનાથી વિરમગામના ઉદ્યોગ અને રોજગારીનું પ્રમાણ પણ વધવાનું છે. આ અવસરે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ વિસ્તારમાં શાળા, college, hospital, marketing yard, road, રસ્તાઓ જેવી સુવિધાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમણે કહ્યું કે વિરમગામમાં ખુલ્લી ગટરનો પ્રશ્ન હલ કરવા માટે 52 કરોડની ગ્રાન્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપવા બદલ તેમણે મુખ્યમંત્રીનો આભાર માન્યો. સાથોસાથ માંડલમાં 16 કરોડના ખર્ચે કોલેજ નિર્માણની મંજૂરી માત્ર 8 દિવસમાં આપવા બદલ મંત્રી ઋષિકેશ પટેલનો પણ તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે લોકાર્પિત થયેલા 935 મીટર લંબાઈના આ ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ 40 કરોડના ખર્ચે સંપન્ન કરવામાં આવ્યું. રાજ્ય ધોરીમાર્ગ 18 પર નિર્મિત આ બ્રિજ ટ્રાફિકની સમસ્યાથી મોટી રાહત આપશે. આ પ્રસંગે વિરમગામના પૂર્વ ધારાસભ્ય તેજશ્રીબેન પટેલ અને પ્રાગજીભાઈ પટેલ, વિરમગામ નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન મનસુરા તેમજ અન્ય પદાધિકારીઓ, અમદાવાદ જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકે, જિલ્લા વિકાસ અધિકારી મેહુક દવે, વિરમગામના પ્રાંત અધિકારી જય બારોટ, અમદાવાદ માર્ગ અને મકાન વર્તુળના અધિક્ષક ઇજનેર એએન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત આ સમારોહમાં સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં વિરમગામના નગરજનો ઉમટી પડ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।